નમસ્કાર મિત્રો, ખેડૂત પોર્ટલમાં આપનું સ્વાગત છે અને હું છું ઉમંગ. હવે મિત્રો, આજના વિડીયોની અંદર ખૂબ જ કામની માહિતી આપવાની છે. આવનારો બે હજાર રૂપિયાનો હપ્તો જે છે તે ખેડૂતોના ખાતામાં જલ્દી જવાનો છે. ઘણા બધા ખેડૂતોને બે હજારની જગ્યાએ ત્રણ હજાર અને અમુક ખેડૂતોને આ હપ્તો ચાર હજારનો પણ મળવાનો છે. પરંતુ તેના માટે મિત્રો ખેડૂતોએ જે છે તે એક પ્રોસેસ કરાવવી પડશે. તે પ્રોસેસ કઈ છે તેના વિશે જણાવીશ આજના વિડીયોની અંદર. બીજા નંબર ઉપર મારે તમને એક માહિતી આપવાની છે, તો ખાસ કરીને ગુજરાતના ખેડૂતો છે તેમને બે હજાર રૂપિયાનો હપ્તો કઈ તારીખે મળશે તે પણ મિત્રો જણાવવાનો છું આજના વિડીયોની અંદર. મિત્રો, આ વિડીયો ખૂબ જ ટૂંકો અને ખૂબ જ સચોટ રહેવાનો છે, તો પાંચ મિનિટનો આ વિડીયો જોઈ લેશો તો બે હજાર રૂપિયાનો હપ્તો તમને નહીં મળતો હોય તો પણ મળી જશે. તો ખાસ કરીને દરેકે દરેક માહિતી જે આ વિડીયોમાં આપવામાં આવે છે તે ખાસ ધ્યાનથી સાંભળજો અને આવનારા દિવસોમાં પણ મિત્રો જે છે તે ખાસ કરીને બે હજાર રૂપિયાને હપ્તાને લગતા જે પણ કામના વિડીયો જરૂરી છે તે હું તમારા સુધી આ ચેનલના માધ્યમથી આપવાનો છું. તો ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જજો, જેથી ભવિષ્યમાં ખેડૂત ઉપયોગી કે કોઈ પણ જરૂરી હપ્તાના વિડીયાના હપ્તાને લઈને જે કંઈ પણ વિડીયો મૂકું તે તમને મળી જાય. આવો મિત્રો, શરૂઆત કરીએ વિડીયોની. સૌથી પહેલા હું તમને માહિતી આપી દઉં તો ખાસ કરીને કયા કયા ખેડૂતો એવા છે તેમને મિત્રો હપ્તા વધારે મળશે તે માહિતી પહેલા આપવાનો છું. તેની પહેલા હું તમને તારીખો વિશે માહિતી આપી દઉં. મિત્રો, તમને જણાવી દઈએ કે તારીખો જે છે તે ખાસ કરીને ઓફિશિયલી સત્તાવાર વેબસાઇટ ઉપર જાહેર કરવામાં નથી આવી, પરંતુ દર હપ્તાની વચ્ચે ચાર મહિનાનો ગેપ લાગતો હોય છે અને છેલ્લો હપ્તો આપણને જે છે તે ફેબ્રુઆરી મહિનામાં મળ્યો હતો. એનો મતલબ મિત્રો એવો થયો કે ફેબ્રુઆરીથી ચાર મહિના ગણીએ તો માર્ચ, એપ્રિલ, મે અને જૂન. તો આ જે જૂન મહિનો મિત્રો આવવાનો છે, હવે આ જૂન મહિનાની અંદર જે છે તે આ બે હજાર રૂપિયાનો હપ્તો તમારા ખાતામાં આવે તેના ચાન્સ સૌથી વધારે દેખાઈ રહ્યા છે. આ બે હજાર રૂપિયાનો હપ્તો મિત્રો આવે તે પહેલા મિત્રો જે છે તે તમારે બે થી ત્રણ એવા કામો હશે તે પતાવવા પડશે. એ કામ તમે નહીં કરો તો મિત્રો આ હપ્તો જે છે તે તમારા ખાતામાં આવી શકશે નહીં. અને અત્યાર સુધી મિત્રો જો તમને હપ્તો ના મળી રહ્યો હોય તો તેનું મિત્રો મુખ્ય કારણ છે ખાસ કરીને જો તમે ઈ કેવાયસી નહીં કરાવેલ હોય, ફાર્મર રજીસ્ટ્રેશન નહીં કરાવેલી હોય, તો આ બધી બાબતમાં મિત્રો બે હજાર રૂપિયાના હપ્તાથી તમે વંચિત રહી જવાના છો. તો ખાસ કરીને આ દરેકે દરેક પ્રોસેસ જે છે તે અગાઉ તમે કરાવી લેજો કે જેથી મિત્રો હપ્તા જે છે તે તમને મળતા રહે. સૌથી પહેલા મિત્રો હવે હું તમને જણાવી દઉં કે કઈ કઈ પ્રોસેસ છે. તો સૌથી પહેલા તમારે મિત્રો ઈ કેવાયસી કરાવવું પડશે. જો તમે ઈ કેવાયસી લાંબા સમયગાળાથી નથી કરાવ્યું તો વહેલી તકે હવે કરાવી લેજો. હપ્તાની વચ્ચે કોઈ ઝાઝો સમય રહ્યો નથી. જૂન મહિનામાં ગમે ત્યારે હપ્તો આવી શકે, તો ગણી શકો તો બે પાંચ દિવસની અંદર પણ આવી શકે અથવા એક મહિનાની અંદર પણ આવી શકે. જૂન મહિનાની અંદર ગમે ત્યારે હપ્તો આવી શકે તેવા ચાન્સ છે. તેની વચ્ચે જો તમારું ઈ કેવાયસી બાકી હોય તો કરાવી લેજો, જેથી હપ્તો તમને ના મળતો હોય લાંબા સમયથી તો મળવા લાગે. બીજા નંબર ઉપર મિત્રો જરૂરી વસ્તુ એ છે કે તમારે ફાર્મર રજીસ્ટ્રેશન કરાવવું પડશે. સરકારે જ્યારે અઢારમો હપ્તો આપ્યો ઓક્ટોબર મહિનામાં વર્ષ બે હજાર ચોવીસમાં, ત્યારે કહ્યું હતું કે બે હજાર પચીસમાં જો તમારે હપ્તા મેળવવા હોય અને સરકારી કોઈ પણ યોજનાનો લાભ લેવો હોય તો તમારે જે છે તે ફાર્મર રજીસ્ટ્રેશન એટલે કે ખેડૂત આઈડી કાર્ડ બનાવડાવવું પડશે. જો તમારી પાસે તમે કરાવેલ નહીં હોય, ખેડૂત નોંધણી ફાર્મર રજીસ્ટ્રેશન કરાવેલ નહીં હોય તો તમને કોઈ પણ સરકારી યોજનાના લાભ મળશે નહીં, બે હજારનો હપ્તો પણ મળશે નહીં તેવું કહેવામાં આવ્યું હતું.
ત્યારબાદ મિત્રો જ્યારે ઓગણીસમો હપ્તો ફેબ્રુઆરી મહિનામાં ગયો હપ્તો આવ્યો ત્યારે ઘણા બધા લોકો એવા કે જેમણે આ ફાર્મર રજીસ્ટ્રેશન નહોતું કરાવ્યું, ખેડૂત નોંધણી નહોતી કરાવી, તેમને પણ ગયો હપ્તો મળ્યો હતો. હવે મિત્રો એનો મતલબ એ નથી કે આવનારો હપ્તો પણ તમને મળી જશે જો તમે આ નહીં કરાવેલ હોય તો પણ. અને મિત્રો મળી પણ જાય તેની કોઈ મિત્રો કોઈ ગેરંટી નથી, ના મળે તેની પણ કોઈ ગેરંટી નથી. પરંતુ સરકારે એગ્રીસ્ટેક ઉપર ચોખ્ખું લખેલું હતું કે ખાસ કરીને તમે ફાર્મર રજીસ્ટ્રેશન નહીં કરાવેલ હોય તો તમને યોજનાનો લાભ નહીં મળે. તો મિત્રો આપણે જો સેફ સાઈડમાં રહેવું હોય અને તમારે હપ્તો જોતો જ જોતો હોય તો ફાર્મર રજીસ્ટ્રેશન વહેલી તકે કરાવી લેવું. ખોટું મિત્રો જે છે તે વહેમમાં ના રહેવું, કારણ કે ઘણી વખત મિત્રો એવું બની જાય કે સરકાર જે છે તે ખાસ કરીને હપ્તા કાપી શકે. તો મિત્રો આ થઈ ગયા મુખ્ય કારણો કે જો તમે નહીં કરાવેલું હોય વસ્તુઓ તો તમારે કરાવવી પડશે. બીજા નંબર ઉપર મિત્રો એવા લોકોને હપ્તા નહીં મળે કે જે કોઈ મોટી પહોંચ ઉપર બેઠેલા હશે, એન્જિનિયર, ડોક્ટર, વકીલ, તમારી ઘરમાં કોઈ સરકારી નોકરી પર લાગેલ હોય, તો આવી પરિસ્થિતિમાં મિત્રો તમને બે હજાર રૂપિયાનો હપ્તો જે છે તે મળશે નહીં તેવું મિત્રો જાહેર કરવામાં આવ્યું છે. સાથે જો મિત્રો તમે પરિવારની અંદર બે વ્યક્તિઓ હપ્તા લઈ રહ્યા હોય, એટલે કે પતિ પત્ની કે કોઈ પણ બે ભાઈઓ, સગા ભાઈઓને પણ હપ્તા મળી રહ્યા હોય, આવી પરિસ્થિતિમાં મિત્રો ખેડૂત ખાતેદાર એક જ વ્યક્તિને હપ્તા સરકાર આપે છે. તો જો તમને એકથી વધારે હપ્તા મળતા હોય તો ખાસ કરીને તમે તમારી પાસેથી હપ્તા પાછા પણ લેવામાં આવી શકે, કારણ કે સરકાર એક વ્યક્તિને જ હપ્તા આપે છે. આ મિત્રો દરેક માહિતી થઈ ગઈ હપ્તાની તારીખને લઈને અને કઈ કઈ બાબત તમારે ધ્યાન રાખવી પડશે, કઈ કઈ વસ્તુઓ કરાવવી પડશે. તો ઈ કેવાયસી અને ફાર્મર રજીસ્ટ્રેશન કરાવી લેજો. જો તમને ના આવડતું હોય તો ગભરાવાની જરૂર નથી, આપણી આ ચેનલ ઉપર વિડીયો મૂકેલા હશે, તમે એ જોઈ શકો. અને તમારે ફ્રેશ વિડીયો જોતો હોય તો પણ કોમેન્ટમાં લખીને જણાવી દેજો. હું તમને એકો એક વસ્તુ શીખવાડીશ કઈ રીતના ઘરે બેઠીને મિત્રો જુઓ તમે આ એક મોબાઈલ, આ એક ફોન હશે મિત્રો તમારી પાસે, તો ફોનના માધ્યમથી પણ તમે જે છે તે ઈ કેવાયસી અને ફાર્મર રજીસ્ટ્રેશન કરાવી શકશો કઈ રીતના, તેના વિશે વિડીયો જે છે તે આપણે આવનારા દિવસોમાં આ ચેનલ પર મૂકશું, તો ખાસ મિત્રો એ જોઈ લેજો, જેથી તમે દરેક વસ્તુ ઘરે બેઠા કરાવી શકો. બીજા નંબર ઉપર મિત્રો હવે જે કામની માહિતી છે હું તમને આપી દઉં. મિત્રો સૌથી કામની માહિતી એ છે કે તમારે જે છે તે મિત્રો ખાસ કરીને ફાર્મર રજીસ્ટ્રેશન એ બધું કરાવ્યા બાદ જે છે તે તમને ઘણા લોકોને જે છે તે ગયા હપ્તા નથી મળ્યા, છેલ્લા ઘણા સમયથી હપ્તા નથી મળી રહ્યા, તો આવા લોકોને બધા હપ્તા એક સાથે મળી શકે. જી હા મિત્રો, હવે એ જ હું તમને જણાવવાનો છું કે કોને કોને બે હજારની જગ્યાએ ત્રણ હજાર કે ચાર હજારના હપ્તા મળશે. તો મિત્રો સરકારે જે છે તે એક મોટી જાહેરાત કરી છે કે દિલ્હી કે જ્યાં હમણાં ભાજપ સરકાર જીતી, સાથે જ મહારાષ્ટ્ર કે જ્યાં હમણાં ભાજપ સરકાર જીતી છે છેલ્લા છ મહિનાની અંદર, તો ત્યાંની મિત્રો સરકારે એવું કહ્યું હતું કે ખાસ કરીને દિલ્હીની અંદર અને રાજસ્થાનની અંદર જ્યાં ભાજપ સરકાર છે ત્યાં મિત્રો બે હજારની જગ્યાએ ખેડૂતોને ત્રણ હજારના હપ્તા મળશે. તો મિત્રો ઘણા બધા ગુજરાતના ખેડૂતોએ વિરોધ પણ કર્યો હતો કે ગુજરાતમાં તો ત્રીસ ત્રીસ વર્ષથી ભાજપ સરકાર છે, તો ગુજરાતમાં શા માટે બે હજારની જગ્યાએ હપ્તા વધારવામાં નથી આવતા, જ્યારે બીજા રાજ્યોમાં કે જ્યાં હમણાં જ સરકાર બની છે ત્યાં બે હજારની જગ્યાએ ત્રણ હજારમાં હપ્તા આપવામાં આવે છે. તો દિલ્હીના અને રાજસ્થાનના ખેડૂતોને ત્રણ હજારના હપ્તા મળશે. ગુજરાતમાં હપ્તા વધારા અંગે હજુ કોઈ જાહેરાત થઈ નથી, ભવિષ્યમાં થશે તો જણાવી આપીશું. હવે એ જણાવી દઈએ કે ગુજરાતમાં રહીને કોને કોને હપ્તા વધારે મળશે. તો જો મિત્રો તમને ગયા હપ્તા ના મળ્યા હોય, એટલે કે ઓગણીસમો અઢારમો હપ્તો ના મળ્યો હોય અને તે કોઈ કારણને લીધે નહીં મળ્યો હોય, તે કારણનું તમે સમાધાન કરી લેશો, સોલ્યુશન કરી લેશો, તમારું ઈ કેવાયસી બાકી હોઈ શકે અને હવે જો કરાવી લેશો તો મિત્રો તમને પાછળના હપ્તા સાથે એટલે કે ઓગણીસમો અને વીસમો બંને હપ્તો સાથે આપવામાં આવશે ચાર હજાર રૂપિયાનો. આવી પરિસ્થિતિમાં તમને ગુજરાતમાં રહીને પણ વધારે હપ્તો મળશે.
તો મિત્રો, આ થઈ ગઈ હપ્તાને લઈને તમામ માહિતી. જ્યારે પણ હપ્તો આવશે એની જ મિનિટે મિત્રો વિડીયો બનાવીને તમને માહિતી આપવામાં આવશે આ ચેનલ સાથે. તો આ ચેનલની સાથે જોડાઈ લેજો, ખેડૂત પોર્ટલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે ખેડૂતોને લગતા હપ્તાને લગતા ભવિષ્યની અંદર આ ચેનલ પર વિડીયો લગાતાર મૂકવામાં આવશે, જે તમારા સુધી પહોંચી જાય. માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. કયા ગામથી તમે આ વિડીયો જોયો તે પણ લખી દેજો અને તમારા ગામનું નામ શું છે જણાવી દેજો. આવતીકાલે મિત્રો મળીશું એક નવા હપ્તાના સમાચાર સાથે, નવી ખેડૂત માહિતી સાથે. આજ માટે રજા આપશો મિત્રો. ધન્યવાદ. જય માતાજી.